નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
September 13. અંતરની પ્રતીતિપૂર્વક નિશ્ચય જાણજો કે તમે ઊંચકી શકો એથી વધારે બોજ હું તમને આપતો નથી, અને વળી તમારે એકલાએ તે કદી ઊંચકવાનો હોતો નથી, કારણ કે હું હંમેશા જ તમારી સાથે હોઉં છું. એટલે ચાલો આપણે બધું સાથે કરીએ. આ આધાર વિશે તમે જ્યારે ખરેખર સભાન બનશો પછી તમારી જવાબદારીઓ ભલેને ગમે તેટલી મોટી હોય, એનો ભાર વધુ પડતો છે એવું તમને ક્યારેય નહીં લાગે. મને એવા લોકોની જરૂર છે જેઓ જવાબદારી ઉપાડી લેવા તૈયાર છે અને એનાથી ભાગતા નથી, કારણ કે મારે એવા સમર્પિત લોકોમાં અને લોકો દ્વારા કામ કરવાનું છે જેઓ તેમના માનવ બંધુઓની અને મારી સેવામાં જાતને પૂર્ણપણે ભૂલી જવા તૈયાર હોય. તમે એ કરવા તૈયાર છો? આ જીવન સંપૂર્ણ સમર્પણ અને એકધારી nishtha માંગે છે. મારે માટેના તમારા કામમાં તમે એક સરખા નિષ્ઠાવાન છો? એકે એક દિવસ તમે મારી સેવામાં સમર્પિત કરો છો? મારી સાવ આછા અવાજે કહેવાયેલી વાતનું પણ તમે પાલન કરો છો? નિશંક હવે તો તમને પૂરેપૂરું સમજાઈ ગયું હશે કે જ્યારે તમે મને ખરેખર ચાહો છો અને બધી બાબતોમાં મને અગ્રસ્થાને મૂકો છો ત્યારે જ સર્વ બાબતો સાથે મળીને કલ્યાણ અર્થે કામ કરે છે.
આપનો આજનો દિવસ શુભ રહે.